આજ તો આપણે એક મસ્તીનું શાક બનાવવાનું છે હો. એના માટે આપણે બધી વસ્તુ ધોઈને ભેગી કરી લીધી હતી. આ શાક બનાવવા માટે આપણે લીધું પેપ્સી મરચું, એક લીંબુ લઈ લીધું, મરચા નાના નાના મોર લીધા હતા, ડુંગળી મોર લીધી અને ધાણા મોર લીધા હતા. આજે આપણે એક અલગ જ પ્રકારનું શાક બનાવવાનું છે હો. પછી તો આપણે મરચાનું ઉપરથી ડીટું કાપી કાપીને એના અંદરથી બિયા ને એવું બધું કાઢી લીધું, એટલે આપણે આમાં હેરખોથી મસાલો ભરી શકીએ ને એટલા માટે હો. પછી તો આપણે બધે મરચા હેરખાઈથી સુધારી લીધા હતા. પછી બધું કમ્પ્લીટ કરીને આપણે નીકળી ગયા રસોડા બાજુ. પછી જો બટેટા તો આપણે પહેલાથી જ બાફી લીધા હતા હો. ને પછી બાફેલા બટેટા આપણે ફોલવામાં લાગી ગયા ને થોડીક વારમાં આપણે બધા બટેટા ફોલી નાખ્યા હતા. પછી તો બટેટાને આપણે ભાંગીને ભૂક્કો કરી નાખ્યો હતો. બટેટાને હરખાઈથી પીસીને પછી આપણે તોલિયો સડાઈ દીધો ચૂલા ઉપર. પછી તોલિયામાં નાખી દીધું થોડુંક તેલ. તેલ છો એટલે આપણે એમાં જીરું નાખી દીધું. જીરું ફૂટી ગયું એટલે ડુંગળી પણ નાખી દીધી. પછી એને હારી ઘરે પાકવા દીધી ને પછી એમાં આપણે નાખી દીધા મરચા. પછી એને બધું હરખાઈ હલાવી નાખ્યું ને થોડીક વાર પાકવા દીધું ને પછી આપણે એમાં નાખી દીધા બાફેલા બટેટા. પછી એમાં થોડીક હળદર નાખી, થોડુંક મીઠું નાખ્યું, એક ચમચી ચટણી નાખી ને થોડો ગરમ મસાલો નાખી દીધો. પછી તો હરખાઈથી આ બધું મિક્સ કરી નાખ્યું હતું. પછી માથેથી થોડાક ધાણા નાખી દીધા ને થોડુંક લીંબુ પણ નાખી દીધું હતું. ને એટલી જ વારમાં આપણો મરચામાં ભરવાનો મસાલો તૈયાર જ થઈ ગયો. પછી ઈ મસાલો આપણે મરચામાં એક પછી એક ભરી નાખ્યો. આપણે બધા મરચા હેરખાઈથી ભરી લીધા. પછી એક તળિયો મૂકી દીધો ચૂલા ઉપર ને એમાં એક વાટકી તેલ નાખી લીધું. તેલ ગરમ થયું ને એટલે આપણે એમાં થોડું જીરું નાખી દીધું. પછી તો એક પછી એક બધા મરચા આપણે એમાં મૂકી દીધા ને પછી માથે ઢાંકી દીધું ઢાંકણું. થોડીક વાર પછી ખોલીને આપણે હરખાઈથી હલાવી નાખ્યા હતા. પછી પાછા ઘડીક પાકવા દીધા હતા અને થોડીક વાર રહીને આપણે જોયું ત્યાં તો મસ્તીના મરચા પાકી ગયા હતા. ને પછી આપણે મરચામાં ભરવાનો મસાલો હતો એ નાખી દીધો. થોડીક વાર બધું પાકવા દીધું અને એટલી જ વારમાં આપણું શાક બનીને તૈયાર થઈ ગયું. તમને અમારા આ શાકનું લુક કેવું લાગ્યું કમેન્ટ કરીને કહીજો ને તમે આવું કોઈ દી શાક ખાધું કે નહીં એ પણ કહેજો. અને જો તમને અમારા આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો, બે ત્રણ જણાને શેર કરી દેજો અને અમારા અકાઉન્ટને ફોલો કરી દેજો અને યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye, take take.